તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. બંગાળની ખાડીનું વાવાઝોડું જે છે તે મિત્રો હવે બનવાનું 99% ફાઇનલ થઈ ચૂક્યું છે. જ્યાં દર્શક મિત્રો, ફિલિપાઇન્સ બોર્ડરથી આગળ વધેલું આ રાગાસા વાવાઝોડું હવે ગુજરાત રાજ્યની દિશા પકડીને લગાતાર આગળ વધી રહ્યું છે. નવરાત્રી ઉપર મિત્રો જે છે ત્યાં વાવાઝોડું હવે છેલ્લે છેલ્લે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે વાવાઝોડું કઈ તારીખે ગુજરાત સાથે ત્રાટકશે, કેટલી અસર પહોંચાડશે, કેટલું નુકસાન પહોંચાડશે અને કેટલા ઇંચનો વરસાદ કઈ તારીખે આવશે, બધી માહિતી જે છે તે મિત્રો આપણે એક પછી એક આજના વિડીયોની અંદર જાણવાની છે. તો બીજા નંબર ઉપર મિત્રો ગુજરાત ઉપર મિત્રો જે છે તે અત્યારે હાલ કડાકા ભડાકા સાથે મિત્રો અત્યારે જે વરસાદની સિસ્ટમ સક્રિય થયેલી છે એ સિસ્ટમ વિશે પણ મિત્રો વિગતથી આપણે માહિતી મેળવવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. અને બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય પહેલા બંગાળની ખાડીમાં એન્ટ્રી લેવાનું છે અને ત્યાર પછી કઈ રીતે આગળ વધશે અને ગુજરાત રાજ્યને કેટલી અસર પહોંચાડશે એ બધી જ માહિતી મિત્રો આપણે એક પછી એક મેળવવાની છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. મિત્રો વાવાઝોડું જ્યાં બનેલું છે અત્યારે હાલ ફિલિપાઇન્સ અને ચાઇના બોર્ડર પાસે અત્યારે મિત્રો હાલ આ વાવાઝોડું ચાલી રહ્યું છે. તો ત્યાંથી અત્યારે ફોટા અને જે વિડીયો સામે આવી રહ્યા છે કે જે વૃક્ષો ધરાશાયી થઈ રહ્યા છે અને સાથે 260 કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે જે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેના વિડીયો અમારી પાસે આવી ગયા છે. એ વિડીયો પણ અમે તમને દેખાડીશું અને ક્યાંક ને ક્યાંક એવા જ દ્રશ્યો ભારત અને ગુજરાતના જોવા મળી શકે આવનારા 5થી 10 દિવસની અંદર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતા જણાવી દીધું છે કે ગુજરાત રાજ્ય માટે ભારે રહેવાના છે આગામી દિવસો. તારીખ 27થી લઈને તારીખ 5 ઓક્ટોબર વચ્ચે ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદોની આગાહી જે છે તે અંબાલાલ દ્વારા પણ આપી દેવામાં આવી છે. અને બીજા નંબર ઉપર મિત્રો જે રીતની સિસ્ટમ બની રહી છે તે જોતા પણ એવું લાગી રહ્યું છે કે ગુજરાત ઉપર મિત્રો અત્યારે હાલ જે લો પ્રેશર સક્રિય થયું છે તે લઈને હવે પછીની કલાકોમાં આ વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર જે છે તે મોટી નવાજૂની પાથરવાનું છે. ટૂંકમાં મિત્રો 25 તારીખથી એની અસરો શરૂ થઈ જવાની છે અને ત્યાર પછી મિત્રો આ વાવાઝોડું 30 તારીખ સુધી ચાલશે અને ગુજરાતમાં વરસાદ તો જે છે તે આગળ ખેંચાઈને 5 ઓક્ટોબર સુધી ચાલશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે જો આગાહી સાચી પડે છે તો ગુજરાતમાં ચોમાસાની વિદાય જે છે તે થવાની છે, તેમાં મોટી ખલેલ પહોંચી શકે અને છેલ્લે છેલ્લે ગુજરાત રાજ્ય ઉપર મોટી નવાજૂનીના એંધાણ બની રહ્યા છે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીને એક પછી એક બધી જ માહિતી મેળવવાની છે. સાથે જ આવનારા 24 કલાક હવે કેવા જવાના છે, કારણ કે મિત્રો તમને 23 તારીખે આખો દિવસ ક્યાં કેટલો વરસાદ પડ્યો એ માહિતી પણ આપવામાં આવશે અને હવે પછીનો આવનારો દિવસ 24 તારીખ વહેલી સવારથી લઈને બપોર પછી અને સાંજ અને મોડી રાત સુધી 24 તારીખે ક્યાં કેટલો વરસાદ પડશે, કેટલા ઇંચનો વરસાદ પડશે, કેટલું એલર્ટ છે, બધી જ માહિતી આપણે એક પછી એક જાણવાની છે આજના આ કામના અને મહત્વના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મારે તમને વાવાઝોડા વિશે વિગતથી માહિતી આપવાની છે. તો સૌથી પહેલા આપણે વાવાઝોડાની પેટર્ન ખોલીને જોઈ લઈએ. તો હાલ અત્યારે આ વાવાઝોડું ક્યાં બની રહ્યું છે, કેટલું ખૂંખાર લાગી રહ્યું છે અને ખાસ આવનારા દિવસોમાં આ વાવાઝોડાની જે મિત્રો પેટર્ન બનવાની છે, કેવી બનવાની છે, કઈ તારીખે ક્યાંથી ક્યાં જતું જોવા મળી રહ્યું છે જાણીએ.
તો સૌથી પહેલા મિત્રો તમે લાઈવ જોઈ શકો કે આ વાવાઝોડું અત્યારે હાલ ચાઇનાની બોર્ડર પાસે રહેલું છે અને ત્યાં મિત્રો અત્યારે હાલ કેટલું ભયંકર લાગી રહ્યું છે. તો અત્યારે મિત્રો હાલ આ વાવાઝોડાની ગતિવિધિ જે છે તે અતિ ભારે છે. ટૂંકમાં 260 કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે, જેના વિડીયો આવ્યા છે, આપણે આગળ જોઈશું. પરંતુ આ વાવાઝોડું હવે જે છે તે મિત્રો 2 દિવસ સુધી અહીંયા રહેશે અને ત્યાંથી આગળ વધી વધીને મિત્રો અહીંયા બંગાળની ખાડી સુધી જે છે તે મિત્રો પહોંચી જવાનું છે. ક્યારે? તો 25થી લઈને 26 તારીખની વચ્ચે. તો ટૂંકમાં 25થી 26 તારીખ વચ્ચે જે છે તે વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે, ત્યાર પછી ગુજરાતમાં અને ભારતમાં તેની અસર શરૂ થઈ જશે. અહીંયા આખું ઝૂમ કરીને તમને માહિતી આપું તો જોઈ લો મિત્રો, અત્યારે હાલ આ વાવાઝોડું અહીંયા રહેલું છે અને આપણું ગુજરાત આ બાજુ ડાબા ખૂણે રહેલું છે. વચ્ચે જે છે તે મિત્રો આ બંગાળની ખાડી રહેલી છે, અહીંયા બંગાળની ખાડી આવેલી છે. તો આ વાવાઝોડું કઈ રીતનું આગળ વધશે તો જોઈ લો મિત્રો, આ રીતનું અહીંયા આવશે અને અહીંયા બંગાળની ખાડી છે, ત્યાર પછી આ રીતનું પાછું આગળ ગુજરાત વધશે. પરંતુ વચ્ચે જે બંગાળની ખાડી છે ત્યારે આ વાવાઝોડું 25થી 26 તારીખ વચ્ચે આવી શકે અને ગુજરાત ઉપર 28થી 29 તારીખે આ વાવાઝોડું આવી શકે. ટૂંકમાં હાલ આજે જે છે તે મિત્રો આ વાવાઝોડું અહીંયા ફિલિપાઇન્સ ચાઇના બોર્ડરે છે, ત્યાંથી ધીમે ધીમે આગળ વધશે, બંગાળની ખાડીમાં આવશે 25થી 26 તારીખ વચ્ચે અને ગુજરાત ઉપર આવશે 28થી 29 તારીખની વચ્ચે. આ મિત્રો થઈ ગયો આખે આખો વાવાઝોડાનો ટ્રેક. ટૂંકમાં મિત્રો અહીંયા તમે જોશો તો પણ તમને દેખાશે કે વાવાઝોડું અહીંયા છે, ગુજરાત અહીંયા છે, સીધે સીધું આ રીતનું મિત્રો આગળ વધતું જોવા મળી રહ્યું છે. જો કે મિત્રો અહીંયા ગુજરાત સુધી જ્યારે આ વાવાઝોડું પહોંચશે ત્યારે વચ્ચે જે છે તે ઘણા બધા દેશો, ઘણા બધા રાજ્યો ટપીને આવવાનું છે. તો વચ્ચે મિત્રો તેની ગતિવિધિ, તેની મજબૂતાઈ, તેની નબળાઈ જે છે તેમાં ફેરફાર થઈ શકે, વાવાઝોડું વધારે મજબૂત પણ બની શકે અને બંગાળની ખાડીમાં આવીને નબળું પણ પડી શકે. પરંતુ જો મિત્રો નબળું પણ પડશે બંગાળની ખાડીમાં આવીને તો પણ તેની માઠી અસર તો બનશે, કારણ કે વાવાઝોડું નબળું પડશે તો બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન બનાવશે અથવા અપર એર સર્ક્યુલેશન બનાવશે અથવા એક લો પ્રેશર બનાવશે. આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ જો વાવાઝોડું બંગાળની ખાડીમાં બનાવશે તો તેની સીધી અસર ગુજરાત રાજ્ય પર થઈ જશે અને ગુજરાત રાજ્ય પર છેલ્લે છેલ્લે કડાકા ભડાકા સાથે અતિભારે ધોધમાર વરસાદો શરૂ થશે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો વાવાઝોડું જે છે તેની અસર ગુજરાત રાજ્યમાં ટોટલ 7 દિવસ ચાલવાની છે, 28 તારીખથી માંડીને 29, 30 તારીખ અને ત્યાર પછી ઓક્ટોબર મહિનાની 1, 2 અને 3 તારીખ. તો આ ટોટલ 6 દિવસ ગુજરાત રાજ્ય માટે ભારે રહેવાના છે વાવાઝોડાની દ્રષ્ટિએ. અને આની અંદર ગુજરાતની કેટલી અસર થશે તો મિત્રો ગુજરાત ઉપર જે છે તે ભારેથી અતિભારે પવનો ફૂંકાશે, કારણ કે ચાલો હું તમને લાઈવ અપડેટ અહીંયા દેખાડી દઉં કે ગુજરાત રાજ્ય પર કેટલો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તો જ્યારે મિત્રો વાવાઝોડું એન્ટ્રી લેશે ગુજરાત નજીક ત્યારે 28થી 29 તારીખ આસપાસ જોઈ લો. તો જ્યારે મિત્રો વાવાઝોડાની સિસ્ટમ મહારાષ્ટ્ર નીચેથી મિત્રો જે છે તે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે ત્યારે આ વાવાઝોડાની દિશા અને પવન જે છે તે મિત્રો 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકનો લાગી રહ્યો છે ગુજરાત ઉપર. તો ગુજરાતમાં અસર એ થશે કે ગુજરાતમાં ભારે પવનો સાથે આંધી અને તોફાન સાથેના વરસાદો પડશે. અમુક ભાગોમાં 6થી 8 ઇંચ, તો જીએફએસ વેધર મોડલ અનુસાર અમુક ભાગોમાં તો 12 ઇંચના વરસાદો પણ પડતા જોવા મળી રહ્યા છે. તો હવે પછીનું આવનારું અઠવાડિયું ગુજરાત રાજ્ય માટે ભારે બનવાનું છે. વાવાઝોડા વિશે મિત્રો મેં તમને બધી A to Z માહિતી આપી દીધી કે કઈ રીતનું વાવાઝોડું ચાલીને ક્યાંથી મિત્રો કઈ રીતે આગળ વધી રહ્યું છે. તો ચાલો હવે હું તમને અત્યારે ફોટો અને વિડીયો દેખાડું કે જે વાવાઝોડાને લઈને અત્યારે સામે આવી રહ્યા છે. તો લાઈવ ફોટા અને વિડીયો મારે તમને દેખાડવાના છે. તો મિત્રો જોઈ લો, આ ફોટો અને આ વિડીયો સામે આવી રહ્યું છે ફિલિપાઇન ચાઇના બોર્ડર પાસે, કે જ્યાં અત્યારે વાવાઝોડું ચાલી રહ્યું છે ચાઇના પાસે, અને જ્યાં 250 કિલોમીટર પ્રતિ કલાકના પવન સાથે મિત્રો જે વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે. તમે લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ શકો કે કઈ રીતના વૃક્ષો જે છે તે પવનને કારણે હલી રહ્યા છે. બીજા નંબર ઉપર જે સુસવાટા પવનના બોલી રહ્યા છે. અને ત્યાર પછી મિત્રો આ વાવાઝોડાની અસર ગુજરાતમાં નહીં પરંતુ ભારતમાં શરૂ થઈ ચૂકી છે. આ વિડીયો તમે જોઈ રહ્યા છો, આ વિડીયો આવી રહ્યો છે હૈદરાબાદમાંથી સામે આવ્યો છે. આ વિડીયો હૈદરાબાદ ભારતનું એક અગત્યનું શહેર છે જે બંગાળની ખાડીની નજીક આવેલું છે. તો મિત્રો જોઈ લો, બંગાળની ખાડીમાં આ વરસાદી સિસ્ટમ ત્રાટકી ચૂકી છે. કોલકાતા અને હૈદરાબાદમાં પૂર જેવી પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે ભારતની અંદર. જોઈ લો મિત્રો, રિક્ષાઓથી માંડીને ટુ વ્હીલર અને ફોર વ્હીલર પણ જે છે તે પાણીના વહેણમાં તણાઈને જાતી જોવા મળી રહી છે. આટલો ભયંકર વરસાદ ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે. વાવાઝોડાને લઈને ગુજરાતમાં પણ મિત્રો સારો વરસાદ જે છે તે વાવાઝોડાને લઈને મિત્રો રહ્યો છે, નોંધાયો છે, કારણ કે ગુજરાતમાં પણ કેટલો ઇંચ વરસાદ રહ્યો, ક્યાં કેટલો વરસાદ પડ્યો તે મિત્રો લાઈવ તમે અહીંયા જોઈ શકો. તો ખાસ તો 23 તારીખે આખો દિવસ સારો એવો વરસાદ રહ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ ડાંગમાં રહ્યો. અહીંયા મિત્રો 4.5 ઇંચ લખેલો છે, પરંતુ ત્યાર પછી પણ 1-2 ઇંચ વરસાદ પડ્યો, એટલે ટૂંકમાં 5 ઇંચથી વધારે ડાંગમાં વરસાદ પડ્યો. ત્યાર પછી જોવા જઈએ તો 2, 3 અને 1 ઇંચના વરસાદ ઘણા બધા શહેરોમાં પડ્યા, જેમ કે સુરત, ડાંગ, વલસાડની અંદર મિત્રો જોવા જઈએ તો કપરડા લાગુના વિસ્તારથી લઈને નર્મદા, તાપી, વલસાડ, દેવભૂમિ, દ્વારકા, નવસારી આ બધા ભાગોની અંદર છૂટાછવાયા સારા એવા વરસાદ રહ્યા છે. ત્યારે મિત્રો જોઈ લો તો હજુ પણ આગામી 24 કલાક માટે આજે વરસાદનો મેપ સામે આવી રહ્યો છે. તે જોશો તો તમને લાગશે કે પાકું દેખાશે કે દક્ષિણ ગુજરાત ઉપર હજુ પણ વરસાદી સિસ્ટમ એક્ટિવેટ છે, જેને લઈને હજુ પણ 2 થી 3 ઇંચના વરસાદો આગામી 24 કલાકની અંદર ગુજરાત રાજ્ય ઉપર છૂટાછવાયા તમને જોવા મળી શકે. આ મિત્રો જોઈ લો, કોલકાતા અને જે હૈદરાબાદ લાગુના વિસ્તારો છે ત્યાં લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા, બેડ સુધી પાણી આવ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. તો મિત્રો બધી જ માહિતી મેં તમને જણાવી વરસાદ અને વાવાઝોડાને લઈને. તો હવે મારે તમને માહિતી આપવાની છે કે આગામી 24 કલાક ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડશે, 24 તારીખ ગુજરાત માટે ભારે રહેશે કે નહીં તેના વિશે વાત કરીશું. જુદા જુદા વેધર મોડલ અનુસાર શું નવી માહિતી સામે આવી રહી છે તે પણ તમને માહિતી આપવાની છે. તો 24 તારીખે મિત્રો તમને જણાવી દીધું ગુજરાત રાજ્યમાં જે છે તે વહેલી સવારનો વરસાદ કેવો રહેશે, બપોર પછી કેવો રહેશે અને સાંજે કેવો રહેશે તેની માહિતી આપીએ. તો સૌથી પહેલા મિત્રો હું તમને જણાવી દઉં કે ગુજરાતમાં વરસાદને લઈને હવે જે છે તે આ સિસ્ટમ નબળી પડી છે. તો આગામી 24 થી 48 કલાક એટલે કે 24 અને 25 તારીખ ગુજરાતમાં જે છે તે વરસાદ સામાન્ય રહી શકે અથવા વરસાદનો વિરામ પણ રહી શકે. છતાં પણ અમુક ભાગોમાં વાદળ રહેશે તો છૂટાછવાયા વરસાદની આગાહી છે. ત્યાર પછી 25 થી 30 તારીખ મિત્રો જેવી બંગાળની ખાડીમાં સિસ્ટમ આવશે ત્યાર પછી જે છે તે ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. તો આગામી 48 કલાક વરસાદનો વિરામ રહેવાની આગાહી છે. છતાં પણ અમુક અમુક ભાગો એવા છે કે જ્યાં વાદળો બની રહ્યા છે, જેને લઈને છૂટાછવાયા ભારે વરસાદની આગાહી છે. કયા કયા ભાગો છે તેના વિશે વાત કરીએ તો તમે લાઈવ જોઈ શકો, સુરતથી માંડીને નવસારી, વલસાડના વિસ્તારોથી લઈને આહવા, ડાંગના વિસ્તારો, ઉપર જોઈએ તો વડોદરાના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, અંકલેશ્વર અને નર્મદા તાપીના વિસ્તારો છે. આ ભાગોમાં દક્ષિણ ગુજરાતમાં હજુ પણ મિત્રો આ વાદળીય સિસ્ટમ જે છે તે ઘેરાવો બનાવી રહી છે, જેથી અમુક અમુક ભાગોની અંદર હજુ પણ આગામી 24 કલાક જે છે તે છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળી શકે. જેમ કે છેલ્લા કેટલીક કલાકોમાં ડાંગમાં 5 ઇંચનો પણ વરસાદ પડ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો જુઓ તો અમુક ભાગોમાં જે છે તે ઘાટા કાળા ડિબાંગ વાદળો છે, જેમ કે જે વડોદરાનો વિસ્તાર છે, છોટાઉદેપુરનો વિસ્તાર છે, તેની સાથે દાહોદ, મહીસાગર, ખેડા, પંચમહાલ આ ભાગોની અંદર કાળા ડિબાંગ અતિ ભારે વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને છૂટાછવાયા વરસાદો બની શકે. બાકી ઉત્તર ગુજરાતમાં જોઈ લો તો માત્ર વાદળછાયું વાતાવરણ રહેશે, કોઈ મોટા વરસાદની આગાહી આગામી 24 કલાક માટે નથી. કચ્છની પણ વાત કરી લે તો કચ્છમાં પણ મિત્રો તમે અહીંયા લાઈવ જોઈ શકો કે કચ્છમાં પણ કોઈ મોટા વાદળ નથી, જેથી આગામી 24 કલાક કોઈ વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્રમાં જુઓ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર આ 4 જિલ્લામાં છૂટાછવાયા ઝાપટા બની શકે. બાકી કોઈ પણ જિલ્લામાં મોટા વરસાદની આગાહી નથી. તો મિત્રો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્યની અંદર હવે જે છે તે વરસાદનો વિરામ રહેશે આગામી 24થી 48 કલાક. તો ખેડૂતોને જે કંઈ પણ ખેતી લાયક કામો કરવા હોય તે કરી શકે. 24, 25 અને અમુક અમુક અહેવાલો અનુસાર તો 26 તારીખે પણ ગુજરાતમાં વરસાદની વિરામ રહેશે. ત્યાર પછી મિત્રો જેવી સિસ્ટમ અહીંયા બંગાળની ખાડીમાં એન્ટ્રી લેશે ત્યાર પછી ગુજરાતમાં જે છે તે 26, 27 તારીખથી જે ખતરો શરૂ થશે તે આગામી 5 તારીખ સુધી લગાતાર વરસાદ તૂટી પડવાનો છે એક સાથે, તો તેની તૈયારીમાં રહેવું. તેના વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો એ પણ કરી લેજો. આપણે મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે દરેક લોકો જે છે તે રજા આપશે. ધન્યવાદ. જય માતાજી.